ભાઈ શ્રી હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાં ચૂંટાયા હતા. બે હજાર સત્તરમાં પચીસ હજાર મતે ચૂંટાયા હતા. પણ મારા સંપર્કમાં આવ્યા ત્યારે મેં એમને કહ્યું, ત્યારે એમણે કહ્યું, એમને વિશ્વાસ હતો કે કોંગ્રેસમાં રહેશે તો જીતી જશે, પરંતુ એમણે કહ્યું કે કોંગ્રેસમાં રહીને હું જીતીશ તો વિસાવદરને સૌથી મોટો હું અન્યાય કરીશ. હું વિકાસના કામો કરી શકતો નથી. વિરોધની પાર્ટીમાં રહીને હું ત્યાં એનો વિરોધ કરું, એના કારણે વિસાવદરનો વિકાસ થતો નથી. મારા કારણે વિસાવદર અને ભેસાણને અન્યાય થાય છે એ મારાથી જોવાતો નથી. અને એમણે ભારતીય જનતા પાર્ટીમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હારી ગયા, સાત હજાર મત માટે હારી ગયા, પરંતુ એક પણ દિવસ એમણે પાર્ટી છોડવાનો વિચાર નથી કર્યો. એ સતત લોકો સાથે સંપર્કમાં રહ્યા, એ સતત ખેતરોમાં ફરતા રહ્યા, ખેડૂત ભાઈઓને મળતા રહ્યા, કામ કરતા રહ્યા. એમને હતું કે ભલે વિસાવદરમાં મારી જીત ન થઈ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હાથમાં જ વિસાવદર અને ભેસાણનું ભવિષ્ય છે. એને જો વિકસિત કરવું હશે તો હું પાર્ટી બદલી નહીં શકું. મેં યોગ્ય નિર્ણય કરીને હું કોંગ્રેસમાંથી આવ્યો છું. હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરી મહેનત કરીશ. આ વખતે પાર્ટી એમને ઉમેદવાર તરીકે એમનું નામ પણ ચર્ચામાં હતું, પરંતુ ઉમેદવાર તરીકે એમનું નામ જાહેર નહીં થયું. ત્યારે પહેલો ફોન એમણે મને કર્યો કે જરાય ચિંતા નહીં કરતા, હું માથા પર સાફો બાંધીને, એ પેલો બાંધે છે ને, શું બાંધે છે હર્ષદ? ફાડિયું, ફાડિયું બાંધીને ટ્રેક્ટર લઈને નીકળી જાય, બુલેટ લઈને નીકળી જાય. મને કે હું ફાડિયું બાંધીને નીકળી જઈશ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈને જીતાડવાના સંકલ્પ સાથે નીકળીશ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.